શીતળા સાતમ એ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે શીતળા માતાને સમર્પિત છે. આ દિવસે ભક્તો માતા શીતળાની પૂજા કરીને પોતાના પરિવારના સ્વાસ્થ્ય અને કલ્યાણ માટે પ્રાર્થના કરે છે. ખાસ કરીને બાળકોને શીતળા એટલે કે અછબડા જેવા રોગોથી બચાવવા માટે આ વ્રત કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં શીતળા સાતમ શુક્રવાર પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે અને તે દિવસના રોજ ભારત પોતાનો ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ ઉજવશે. આ દિવસ ભારત માટે ગૌરવ અને ખુશીનો દિવસ છે, કારણ કે આ દિવસે ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ બ્રિટિશ શાસનમાંથી આઝાદ થયો હતો. આઝાદીની લડતમાં શહીદ થયેલા વીરો અને સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો આ દિવસ છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ શીતળા સાતમની. તો મિત્રો, આ દિવસ શ્રાવણ વદ સાતમ તરીકે ઓળખાય છે. શીતળા સાતમનું વ્રત કેવી રીતે કરવું? શીતળા સાતમનું વ્રત કરવા માટે આ વાતોનું ખાસ ધ્યાન રાખો. શીતળા સાતમના આગલા દિવસે એટલે કે રંધણ છઠના દિવસે ઘરમાં બધી રસોઈ બનાવી લેવામાં આવે છે. આ દિવસે ચૂલો ઠારી દેવામાં આવે છે અને સાતમના દિવસે ઠંડુ ભોજન જ આરોગવામાં આવે છે. આનું કારણ એ છે કે શીતળા માતાને ઠંડી વસ્તુઓ પ્રિય છે અને તેમને શીતળતા પ્રદાન કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે વહેલી સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ શીતળા માતાના મંદિરે જઈને અથવા ઘરમાં જ માતાની મૂર્તિ કે તસવીર સમક્ષ પૂજા કરવી. પૂજામાં દહીં, રોટલી, શીરા, દાળ ભાત, લાડુ વગેરે જેવી ઠંડી વાનગીઓનો ભોગ ધરાવવામાં આવે છે. ઉપરાંત જળ, ફૂલ, કુમકુમ, દીવો, ધૂપ અને શ્રીફળ પણ અર્પણ કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ લીમડાના પાન પણ ચઢાવવામાં આવે છે, કારણ કે લીમડો શીતળ અને ઔષધીય ગુણધર્મો ધરાવે છે. પૂજા કર્યા પછી શીતળા માતાની વ્રત કથાનું શ્રવણ કરવું કે વાંચવું. આખો દિવસ ઠંડુ ભોજન જ લેવામાં આવે છે. ચૂલો સળગાવવાની મનાઈ હોય છે. કેટલાક લોકો આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન અને વસ્ત્રોનું દાન પણ કરે છે. કેટલાક લોકો શીતળા સાતમનું વ્રત વર્ષમાં એકવાર નહીં, પરંતુ શીતળા માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે અઠવાડિયામાં એકવાર પણ કરે છે. એવું માનવામાં આવે છે કે માતા શીતળાની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને રોગો અને વ્યાધિઓ દૂર રહે છે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છતા હો કે શીતળા માતાની કૃપા તમારા પર નિરંતર બની રહે અને તમારું તથા તમારા પરિવારના બધા સભ્યોનું આરોગ્ય નિરામય રહે, તો આ વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શીતળા માતા જરૂર લખી દેજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.
શીતળા સાતમ સાથે ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે, જે માતા શીતળાના મહત્વ અને તેમના આશીર્વાદની કથા વર્ણવે છે. એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી. બંને વહુઓના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમળ હતી.
એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરું રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખી થઈ ગઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાઈ લાગવા લાગી. તેઓ આખા શરીરે દાજી ગયા. આથી તેમણે નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાજી ગયું હતું. નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી નાની વહુ નીકળી પડી. રસ્તામાં બે તલાવડી તેણે જોઈ. બંને તલાવડી પાણીથી છલોછલ હતી, પણ કોઈ તેનું પાણી પીતું ન હતું. જે પણ પીએ તે મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીઓ બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળા માતા પાસે શાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓ કહ્યું, બેન, અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે? અમારા શાપનું નિવારણ પૂછતા આવજો. નાની વહુ ત્યાંથી આગળ વધી. રસ્તામાં તેને બે આંકલા મળ્યા. તેમની ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈને બંને આંકલાએ પૂછ્યું કે બેન, તું ક્યાં જાય છે? વહુએ કહ્યું કે હું મારા શાપનું નિવારણ કરવા જાઉં છું. આંકલાઓએ કહ્યું કે અમે એવા શું પાપ કર્યા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ? તું અમારા શાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ આગળ વધી. થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા. વહુને જોઈને ડોશીમાં બોલ્યા કે બેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુ દયાળુ હતી. તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જુઓ વીણવા બેસી ગઈ. થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મતી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે.
આથી તે તેમના પગે પડી ગઈ. વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું. શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે.
એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટીના પડ છે. તું આ ઘંટીના પડ છોડી નાખજે, આથી એમના પાપ દૂર થશે. નાની વહુ ખુશ હતી. શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પરસે વહુ આવી. તેના શ્રાપના નિવારણ માટે ખૂબ ભરી પાણી પીધું. પછી બધા તેનું પાણી પીવા લાગ્યા. ઘરે આવી તેણે સાસુમાને બધી વાત કરી. તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ. બીજા શ્રાવણ માસમાં રાધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને શીતળા માતા દર્શન આપે. તે રાત્રે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળા માતા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આડોટવા લાગ્યા. આથી તેમનું શરીર દાજી ગયું. તેમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું એનું પેટ બળજો. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવમાં દુઃખી થવાના બદલે જેઠાણી ઉલટાણી ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડતા કહ્યું કે તમારે શું પંચાયત, જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું? તલાવડીઓએ કહ્યું કે બહેન, અમારું એક કામ કરતી આવજે ને. પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી. આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી.
આગળ જતા ઝાડ નીચે ડોશીમા સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે આ જેઠાણીને માથું જોઈ આપવાનું કહ્યું. તેણે ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી મારો દીકરો મરી ગયો છે? જેઠાણી આખો દિવસ રખડી, પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. આથી તે રડતી રડતી ઘરે આવી. હે શીતળા માતા, જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો.
એક પ્રચલિત કથા અનુસાર માતા શીતળાનું સ્વરૂપ ખૂબ જ તેજસ્વી અને પ્રચંડ હતું, જેમાંથી સતત અગ્નિ પ્રજ્વલિત થતી હતી. તેમના તાપથી સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો હતો. દેવોએ તેમને શાંત કરવા માટે પ્રાર્થના કરી ત્યારે માતાએ કહ્યું કે તેમને શાંતિ અને શીતળતા ત્યારે જ મળશે જ્યારે કોઈ તેમના શરીર પર ઠંડક પ્રદાન કરશે. ત્યારથી ભક્તો શીતળા માતાને ઠંડી વસ્તુઓ, જળ અને લીમડાના પાન અર્પણ કરીને તેમની પૂજા કરે છે. આનાથી માતા શાંત થાય છે અને ભક્તોને રોગમુક્ત જીવનના આશીર્વાદ આપે છે. એક અન્ય કથા મુજબ એક નગરમાં લાલપરી નામની એક બાળકી હતી જે અછબડાના રોગથી પીડાતી હતી. તેના માતા પિતાએ ઘણા ઉપચારો કર્યા, પરંતુ કોઈ ફરક પડ્યો નહીં. એક રાત્રે શીતળા માતા લાલપરીના સપનામાં આવ્યા અને કહ્યું કે જો તેઓ તેમની પૂજા કરશે અને ઠંડી વસ્તુઓનો ભોગ ધરાવશે તો લાલપરી સાજી થઈ જશે.
માતા પિતાએ બીજા દિવસે શીતળા સાતમનું વ્રત કર્યું અને માતાની વિધિવત પૂજા કરી. આના પ્રતાપે લાલપરી તરત જ સાજી થઈ ગઈ. ત્યારથી શીતળા સાતમનું વ્રત બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વનું મનાય છે. એક સમયે એક ગામમાં શીતળાનો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો હતો. ઘણા લોકો આ રોગથી પીડાઈ રહ્યા હતા અને મૃત્યુ પામી રહ્યા હતા. ગામના લોકોએ જ્યારે ઉપચાર માટે બધા પ્રયાસો કર્યા અને નિષ્ફળ રહ્યા, ત્યારે એક જ્ઞાની વૃદ્ધે તેમને શીતળા માતાની શરણ લેવાની સલાહ આપી. ગામના લોકોએ શ્રદ્ધાપૂર્વક શીતળા સાતમનું વ્રત કર્યું, માતાની પૂજા કરી અને તેમને ઠંડક પ્રદાન કરી. માતા પ્રસન્ન થયા અને ગામમાંથી રોગચાળાનો અંત આવ્યો. ત્યારથી ગામના લોકો દર વર્ષે શીતળા સાતમનું વ્રત નિયમિતપણે કરવા લાગ્યા. કેટલીક કથાઓમાં શીતળા માતાનો સંબંધ સપ્તર્ષિઓ સાથે પણ જોડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સપ્તર્ષિઓએ શીતળા માતાની સ્તુતિ કરીને તેમને પ્રસન્ન કર્યા હતા અને તેમની પાસેથી રોગમુક્તિના વરદાન મેળવ્યા હતા. ત્યારથી શીતળા માતાને રોગ નિવારક દેવી તરીકે પૂજવામાં આવે છે.
તો મિત્રો, આ કથા પરથી તમે શું શીખ્યા અને તમને શીતળા સાતમની આ કથા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ॐ શાંતિ શાંતિ શાંતિ.